પોતાના બેબાક બોલને લઈને જાણીતા અભિનેત્રી અને રાજકારણી એવા kangana ranaut પર હવે કાયદાનો જે પંજો છે એ કસાઈ શકે છે અને આ વખતે કાયદો વધુ મજબૂતાઈથી આ પંજો કસી શકે છે, કારણ કે કેસ હવે રાજદ્રોહનો થયો છે. આગ્રા કોર્ટે રિવિઝન અરજી મંજૂર કરી દીધી છે, જેથી હવે કંગનાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. શું આરોપ છે kangana ranaut પર, જેને લઈને હવે આ કેસ દેશદ્રોહ સુધી પહોંચી ગયો છે? બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. kangana ranaut પોતાના નિવેદનોને લઈને અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને મોટા ભાગે એમના જે નિવેદનો હોય છે એ વિવાદો સર્જનાર હોય છે. અને વળી હવે એ ન માત્ર એક અભિનેત્રી છે, હવે એ આપણા દેશની સંસદના સભ્ય પણ છે, એટલે હવે તેમણે એક એક શબ્દ જોખી તોડીને બોલવા જરૂરી છે. એવામાં આપણા ખેતી પ્રધાન કહેવાતા દેશમાં ખેડૂતોને અપમાન કર્યાના આરોપ સાથે હિમાચલ પ્રદેશના મંડીના ભાજપના સાંસદ સભ્ય kangana ranaut વિરુદ્ધ હવે રાજદ્રોહનો કેસ ચાલવાનો છે. કંગના માટે આ કેસ જે છે એ નવી મુશ્કેલીઓ ઊભો કરનારો છે. સ્પેશિયલ જજ લોકેશ કુમારની કોર્ટમાં બુધવારે સુનાવણી થઈ હતી. તેમાં કોર્ટે કંગના વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી રિવિઝન અરજી પણ સ્વીકારી લીધી છે. કોર્ટે કહ્યું કે હવે આ કેસ એ જ નીચલી કોર્ટમાં ચાલશે જેણે કંગનાનો કેસ ફગાવી દીધો હતો. આ અગાઉ દસ નવેમ્બરના રોજ કોર્ટે કંગનાના વકીલોની દલીલો સાંભળ્યા બાદ પોતાનો નિર્ણય જે છે એ અનામત રાખ્યો હતો. કંગના સામેનો કેસ આઈપીસીની કલમ ત્રણસો છપ્પન અને એકસો બાવન હેઠળ ચલાવવામાં આવશે. જો કે તેને છ સમન્સ પાઠવવામાં આવી ચૂક્યા છે, પણ આજ સુધી kangana ranaut કોર્ટમાં હાજર નથી થયા. પરંતુ કંગનાએ એવું શું કર્યું જેથી તેમની સામે રાજદ્રોહ જેવો કેસ ચાલશે, તેના વિશે વાત કરું તો વિગતો એવી મળી રહી છે કે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક વકીલ, જેમનું નામ રમાશંકર શર્મા છે, તેમણે kangana ranaut વિરુદ્ધ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં તેના પર રાજદ્રોહનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આરોપમાં એવું કહેવામાં આવ્યું છે કે કંગનાએ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક ઇન્ટરવ્યુમાં ખેડૂતો વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી અને આનાથી લાખો ખેડૂતોની લાગણીઓને ઠેસ પહોંચી છે. કંગનાએ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે એવું કહ્યું હતું કે જો અમારું શીર્ષ નેતૃત્વ મજબૂત ન રહ્યું હોત તો ખેડૂત આંદોલન દરમિયાન પંજાબને પણ બાંગ્લાદેશ બનાવી દેવામાં આવ્યો હતો. પંજાબમાં ખેડૂત આંદોલનના નામે ઉપદ્રવીઓ હિંસા ફેલાવી રહ્યા હતા, ત્યાં રેપ અને હત્યાઓ થઈ રહી હતી. ખેડૂત બિલ પાછું ખેંચી લેવામાં આવ્યું, નહીતર આ ઉપદ્રવીઓની ખૂબ લાંબી યોજના હતી, તેઓ દેશમાં કંઈ પણ કરી શક્યા હોત. કંગનાએ એવું પણ કહ્યું કે પંજાબમાં શું થઈ રહ્યું છે એ આખી દુનિયા જોઈ રહી છે. ઉડતા પંજાબ જેવી ફિલ્મમાં ત્યાંની વાસ્તવિકતા પણ દેખાડવામાં આવી છે અને ત્યાં આ સમયે ડ્રગ માફિયા, ધર્મ પરિવર્તન કરાવતી ગેંગ અને ખાલિસ્તાની સમર્થકો મજબૂત બની રહ્યા છે. ત્યાં કેટલાક લોકો દરેક સમયે કાયદાને પોતાના હાથમાં લઈ રહ્યા છે.
તો સામે આ અંગે જે વકીલે કોર્ટમાં કેસ દાખલ કર્યો છે એ એડવોકેટ રમાશંકરે પણ કહ્યું કે હું હું પણ ખેડૂત પરિવારમાંથી આવું છું. મેં ત્રીસ વર્ષ ખેતી કરી છે અને મને ખેડૂતો અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પ્રત્યે આદર છે. કંગનાએ અમારી અને લાખો ખેડૂતોની લાગણીઓને ઠેસ પહોંચાડી છે અને એકત્રીસ ઓગસ્ટે મેં પોલીસ કમિશનર અને નવા આગ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ મોકલી, જેમાં કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. તેમણે એવું પણ કહ્યું કે કંગનાના આ શબ્દોનો સ્પષ્ટ અર્થ થાય છે કે તેણે ખેડૂતોને ખૂની, દુષ્કર્મ આચરનાર, આતંકવાદી અને ઉગ્રવાદી ગણાવ્યા. જોકે કંગનાએ જ્યારે આ નિવેદન આપ્યું એ સમયે ભાજપ દ્વારા પણ એક સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી કે કંગનાએ જે પણ જે કંઈ પણ કહ્યું છે એ પક્ષનો મત નથી અને પક્ષ તેમના આ નિવેદન સાથે સહમત પણ નથી. ઉલ્લેખનીય છે કે આવું પહેલા પહેલી વાર નથી બન્યું, અવારનવાર આવું બનતું હોય છે, જેમાં કંગના કંઈક નિવેદન આપે અને પાછળથી પક્ષ તેમાં સ્પષ્ટીકરણ આપે કે કંગનાએ જે કંઈ પણ કહ્યું છે એ એમનો વ્યક્તિગત વિચાર છે અને પક્ષને તેની સાથે કોઈ લેવા દેવા નથી. કારણ કે ખેડૂતોના વિરોધ પ્રદર્શન દરમિયાન કંગના રનૌતે અનેક આવા નિવેદનો આપ્યા હતા. તેણે સોશિયલ મીડિયા પર આંદોલનકારીઓની સરખામણી ખાલિસ્તાની આતંકવાદીઓ સાથે કરી હતી અને એવું લખ્યું હતું કે ખાલિસ્તાની આતંકવાદીઓ આજે સરકાર પર દબાણ લાવી રહ્યા છે, પરંતુ આપણે મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને ભૂલવા ન જોઈએ. ઇન્દિરા ગાંધીએ તેમને જૂતા નીચે કચડી નાખ્યા હતા. એ ઉપરાંત ખેડૂતોના વિરોધ પ્રદર્શન દરમિયાન કંગનાએ સત્યાવીસ નવેમ્બર બે હજાર વીસના રોજ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી. તેમાં તેણે એક મહિલાનો ફોટો પોસ્ટ કર્યો હતો અને લખ્યું હતું કે ખેડૂતોના વિરોધ પ્રદર્શનમાં ભાગ લેનારી આ મહિલા પ્રખ્યાત બિલકિસ દાદી છે. તે શાહીન બાગના વિરોધ પ્રદર્શનમાં પણ હાજર રહ્યા હતા અને સો રૂપિયા લઈને ગમે ત્યાં જાય છે. એ પછી તો તેને આ નિવેદનને લઈને ચંદીગઢ એરપોર્ટ પર લાફો પણ ખાવો પડ્યો હતો. ત્યાં એક સીઆઈએસએફના કોન્સ્ટેબલ હતા કુલવિંદર કૌર, તેમણે કંગના રનૌતને લાફો ઝીકી દીધો હતો અને પાછળથી આ કોન્સ્ટેબલનો એક વિડીયો પણ વાયરલ થયો થયો હતો, જેમાં તેમણે કંગનાની આ જ પોસ્ટને લઈને રોષ ઠાલવ્યો હતો. જો કે થપ્પડ માર્યા બાદ કુલવિંદર કૌરને એરપોર્ટ અધિકારીઓએ અટકાયતમાં લીધી અને પછી તેને સસ્પેન્ડ પણ કરી નાખવામાં આવી. પણ અહીંયા જોવાની વાત એ છે કે કંગનાના આ પ્રકારના નિવેદનોને લઈને લોકોમાં ઘણીવાર ભારોભાર અસંતોષ જોવા મળતો હોય છે અને બે હજાર ચોવીસમાં આપેલ આ ઇન્ટરવ્યુના નિવેદન અંગે અસંતુષ્ટ વકીલે કોર્ટમાં કરેલ અરજીએ હવે કંગનાની મુશ્કેલી જે છે એ ચોક્કસથી વધારી દીધી છે. કંગનાના નિવેદનો એટલા વિવાદિત હોય છે કે જેના કારણે ક્યારેક તેના ગાલ પર થપ્પડ પડે છે તો ક્યારેક વાત રાજદ્રોહ સુધી પહોંચી જાય છે. હવે જોવું એ રહેશે કે આ કેસમાં આગળ જતા શું અપડેટ સામે આવે છે અને કંગના પર તેની કેવા પ્રકારની અસર પડે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.